સાચો જ્ઞાની કોને કહેવાય છે અને સાચો મૂર્ખ કોને કહેવાય છે તેમાં બુદ્ધ એક ગાથા દ્વારા કહે છે. ગાથા નંબર છે 63મી, અને ગાથા આ રીતે છે કે જે મૂર્ખ પોતાના મૂર્ખપણાને જાણે છે તે જ્ઞાની જેવો છે, પરંતુ જે મૂર્ખ પોતાને જ્ઞાની માને છે તે જ સાચો મૂર્ખ કહેવાય છે. તેની સમજૂતી મેં કંઈક આવી રીતે આપેલી છે કે આ ગાથા આત્મસજાગતા અને નમ્રતાનું મૂલ્ય શીખવે છે. બુદ્ધ કહે છે કે જે વ્યક્તિ પોતાની ભૂલો અને અજ્ઞાનને ઓળખે છે તે જ્ઞાનની શરૂઆત કરે છે, કારણ કે તે શીખવા માટે તૈયાર હોય છે. બીજી બાજુ, જે પોતાને જ્ઞાની માને છે અને પોતાની ખામીઓને નજરઅંદાજ કરે છે તે સાચો જ મૂર્ખ છે, કારણ કે તેની પ્રગતિ અટકી જાય છે. આ ગાથા આપણને પોતાના વર્તન અને વિચારોને સતત તપાસ કરવા પ્રેરે છે. આપણે પણ આપણી પોતાની ખામીઓને જોવી જોઈએ. આવું નિરીક્ષણ કરવાથી મન સ્વચ્છ થાય છે અને આપણને સારા માર્ગે જવા માટે મદદ કરે છે.